કપડવંજ સહયોગ હોસ્પિટલમાં કમળાના 20 જેટલા કેસ આવ્યા. હાલ તમામ દર્દીઓ સારવાર હેઠળ. વરસાદના વિરામ બાદ લોકો બીમારીના બરડામાં સપડાયા. કપડવંજ શહેરમાં તાવ, શરદી, ખાંસી, ઝાડા જેવા કેસો 300થી વધુ આવી રહ્યા છે. રોગચાળો ન ફેલાય તે માટે તંત્ર દ્વારા વહેલી તકે ગટરો ઉભરાતી તેમજ સાફ સફાઈ કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગણી કરવામાં આવી. કપડવંજ શહેરમાં તેમજ કપડવંજના વોર્ડ નંબર 2માં ગંદકી અને મચ્છરોનો ઉપદ્રવ હોય તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ. ORIQA NEWS NETWORKની ટીમ દ્વારા શહેરની સ્થિતિને લઈને રિયાલિટી ચેક કરવામાં આવ્યું, જેમાં વિવિધ વિસ્તારમાં જેમ કે મીઠી કુઈ, કુરેશી મોહલ્લા, જમાલપુર, સમજૂતા નગર, કડિયાવાડ વિસ્તારોમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. અલ્તાફ શેખ, કપડવંજ.
તમારું પરિચય.
મારું નામ ડૉક્ટર ચાંદરાજ કેલા છે. હું સહયોગ હોસ્પિટલમાં એઝ અ મેડિકલ ઓફિસર કામ કરું છું. હા, કમળાના કેસીસ અત્યારે તેજીથી વધી રહ્યા છે. છેલ્લા 3 દિવસમાં અમારે અહીં 18 જેવા કેસીસ આવ્યા છે. મોસ્ટલી બધા વોટરબોર્ન જ લાગે છે, કેમ કે અહીં બધા ગરીબ લોકો આવે છે તો વધારે અમે વાયરલ માર્કર્સ વગેરે રિપોર્ટ્સ કરાવી નહીં શકતા. ટ્રીટમેન્ટ બધાની ચાલુ છે, બધા જનરલી સ્ટેબલ કન્ડિશનમાં છે, પર 20 જેવા કેસ અંદાજન થઈ ગયા છે.
સર, બધા અંદાજે કપડવંજના જ કેસ છે કે ગામડાના?
ના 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 ના, એમાં 90% તો કપડવંજના છે. સપોઝ આપણે કહીએ 20 કેસમાં 18 જેવા તો કપડવંજના છે, બે કોઈ આજુબાજુના છે, બાકી 18 કેસીસ તો કપડવંજ ગામના જ છે પ્રોપર.
તમારું?
હું બસીરન. દિવસથી આવીએ છીએ, બોટલ ચડાવીને જઈએ છીએ, પછી રિપોર્ટ કરાયા તો કમલો આવ્યો, તો બધાને જ કમલો.
કેટલા જણને થયું?
કેટલા છે તે 15-20 જણાને, પછી એ થતું જ રહે છે.
નગરપાલિકા દ્વારા કોઈ સાફ સફાઈ તમારે
સવારના ગટરો ભરાવે છે, પછી ફોન કરે તો આવે, ના આવે એવું ગટરોમાં પડી પલોથી જ આવે છે.
બેન તમારું?
હિના ઇજાજ મિર્ઝા.
શું થયું છે તમારે?
છોકરાને કમળો થયો છે.
શાના કારણે તમને?
પાણી બહુ ખરાબ આવે છે મદની મહોલ્લામાં.
કેટલા લોકોને થયો છે તમારે?
ત્રણ ત્રણ જણા છે.
તમારે?
હા, એક જ.
તમે નગરપાલિકામાં કોઈ રજૂઆત કે એવું કંઈ કર્યું?
બધી રજૂઆત કરી છે પણ કશું રિઝલ્ટ નથી આવતું.
કયો વિસ્તાર છે?
મદની મહોલ્લો.
હું ડૉક્ટર અબ્દુલ્લા, કપડવંજ સહયોગ હોસ્પિટલથી. સહયોગ હોસ્પિટલમાં છેલ્લા 2.5 વર્ષથી હું અહીંયા કામ કરું છું, એઝ એ ફિઝિશિયન તરીકે કામ કરું છું. અમારે નોર્મલી રેગ્યુલરલી 250 ઓપીડી તો રહે જ છે નોર્મલી, પણ હમણાં છેલ્લા 3-4 દિવસથી 300 પ્લસ ઓપીડી થઈ ગઈ છે. અને 300 પ્લસ ઓપીડીના અંદર પણ સૌથી વધારે પેશન્ટ જે અમારા પાસે હમણાં આવે છે વાયરલ ફીવરવાળા આવે છે. તો વાયરલ ફીવરમાં અમે જ્યારે ચેક કરીએ છીએ એમનું કે ભાઈ ફીવર શેના કારણે આવે છે, તો સૌથી વધારે જે પ્રમાણ મળ્યું છે અમને કમળાનું મળ્યું છે. અને કમળા થવાનું કારણ હોઈ શકે આપણે જે વરસાદનું પાણી આવ્યું એ પાણી આપણા પીવાના પાણી સાથે મિક્સ થઈ જાય ત્યારે માણસોને કમળો થાય છે. બહારનું ખાવાનું ટાળતા ના હોય, રેગ્યુલરલી બહારનું ખાવાની આદત હોય, એમને જંક ફૂડ લેવાની આદત હોય, ખાવાના અંદર સવારનું પડેલું રાત્રે, રાતનું પડેલું સવારે ખાતા હોય, તો આ બધી વસ્તુથી એમને કમળાને શક્યતા રહે છે. એનાથી બચવા માટે પાણી વધારે પીવાનું, પાણી રાત ઘરમાં જે હોય એને ગરમ કરી ઉકાળીને પછી જે ઉપરનું પાણી નીકાળીને એ પીવાનું રાખવું જોઈએ. આરો પાણી પીવું જોઈએ. હમણાં ડાયરેક્ટ જે નોર્મલ નળનું પાણી આવે છે એ ના પીએ તો વધારે સારું. અને ખાવાના અંદર તળેલું, ઘીવાળું, ચિકાસવાળી વસ્તુ ઓછી રાખવી જોઈએ.